જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. મિત્રો, નેક ટેક અને ધર્મની અહીંયા તો પાણે પાણે વાત, સતી સંત અને સુરા નિપજાવતી આ ધરતીની અમીરાત. મિત્રો, ભારતની ધરતી તો સંતો ભક્તો સુરવીરોની ધરા કહેવાય છે. દાતારો પણ એવા થયા છે અને પ્રેમીઓ પણ એવા થયા છે. તો આજે મિત્રો એક એવા જ પવિત્ર પ્રેમી આહિર અને આહિરાણીના યુગલની સત્ય ઘટનાની વાત કરીએ છીએ. અને મિત્રો, સાચો પ્રેમ કોને કહેવાય અને કેવો હોય મિત્રો સાચો પ્રેમ, એવી આ રૂવાડા બેઠા થઈ જાય અને આંખના ખૂણા ભીના થઈ જાય એવી આ અદ્ભુત સત્ય ઘટનાની વાર્તા છે. તો મિત્રો, વાર્તાને તમે પૂરી સાંભળજો. અને મિત્રો, હજી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વાર્તાને સાંભળતા પહેલાં વાર્તાને લાઈક કરી અને અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, એક ગામડા ગામમાં અડધી રાત્રે મીઠી વાતો થઈ રહી છે કે આટલી બધી પ્રીત કેમ છે વાસે? વિધાતા આપણે જોડલી વહેલી વીખી તો નહીં નાખે ને? એવું અમંગળ શું કામ ભાંખો છો? ના ના, પણ ધારે કે અચાનક મારું મોત નીપજે તો તો પછી તમારી વાંસે જીવીને શું કરવું છે? મરવું એમ કાંઈ રેઢું પડ્યું છે? આ ભરપૂર જોબન, આ છલકાતા રૂપ, આ સંસારની મીઠાશ એમ તજવા દોહલા છે હો. એ તો મોયે વાતો થાય હશે. પુરુષ જાતને મન પ્રાણ કાઢી નાખવા વશમાં હશે. પોતાની પરણેતરની વાંસે કોઈ પુરુષે દેહ પાડ્યો સાંભળ્યો નથી. નારીની જાત તો આદિ અનાદિથી ચિતા ઉપર ચડી જતી આવી છે. આયર કાઠિયા કાઠિયાવાડના દેવગામ નામના નાનકડા ગામમાં એક આયર રહેતો, નામ ધમળો. એને એકનો એક જુવાન દીકરો હતો હો. દીકરાનું નામ નાગ. નાગને પરણીને હજુ પાંચક મહિના થયેલા હતા. રંભા જેવી નાર ઘરમાં આવેલી અને જે ઉપરની વાતો કરનાર ધણી ધણિયાણી તે આ જુવાન આયર નાગ અને તેની પરણેતર છે હો. મિત્રો, અધરાતે સુવાના ઓરડામાં ઢોલિયા ઉપર બેઠા બેઠા ચાતકની જોડલી સમા અભણ સ્ત્રી પુરુષ પોતપોતાની પ્રીતનું વર્ણન કરી રહ્યા હતા. ઝાંખો ઝાંખો દીવડો બળે છે. વાતોમાં ને વાતોમાં દીવાની વાટે ફૂલ ચડી ગયેલ છે અને નાગને મનમાં થાતો, ઓહો, શું આ સ્ત્રીનું મારા ઉપર હેત, મારી પાછળના બિચારી ઝૂરી ઝૂરીને મરે હો. રોજ રાતે આવી આવી વાતો થતી. સ્ત્રી પણ પોતાના પતિને તાવી જુએ, એ આયર, હું મરું તો તમે શું કરો? ગળગળો થઈને નાગ કહેતો, મારા સમ એવું તું બોલમાં. ના ના, પણ આમ જુઓ, આ માથાની લટ ઉડી ઉડીને મોઢા ઉપર આવે છે અને સ્ત્રીઓમાં એવું કહેવાય છે કે જે બાયડીને આમ થાય ને એ મરી જાય ને એના ધણીને જટ નવી નાર આવે. હું તને કરગરીને કહું છું કે એવું બોલમાં. એમાં શું, પુરુષને તો સ્ત્રી મરીને ખાહડું ફાટ્યું, બે વાત બરોબર. હું મરું તો શું તમે બીજી નહીં પરણો?
આયરે નિશાસો નાખીને કહ્યું, પ્રભુને ખબર ત્યારે શું સતા થાશો? આવા મરમ પ્રવાહ કરી અને હળવી મજાક કરે હો. અને ધ્રુજી ઉઠે હોઠે એવા ગળગળતા અવાજે નાગ બોલે, એકવાર મરી જુઓ પછી જોઈ લેશું, મને નખરા નથી આવડતા. પોતાના ધણીની મમતા જોઈને સ્ત્રી તેને ગળે બાજી પડી અને ખડખડ હસીને એવી વાતો ઉડા ઉડાડી દીધી. બે જણા પાછા વિનોદમાં પડ્યા. રોજ રાતે આવી વાતો થાય છે તે સાંભળનાર એક સ્ત્રી એક ત્રીજો જણ પણ ત્યાં હતો હો. એ હતો નાગનો બાપ ધમળ. પોતે ખોરડું સાંકડું હોવાથી ધમળ એ જ ઓરડાની ઓસરીમાં સૂતો ને મોડી રાતે આ જુવાન જોડલીની કાલી કાલી વાતો એનાથી અણઓછે પણ સંભળાઈ જાતી. સાંભળીને મનમાં અને મનમાં હસતો. એના અંતરમાં થતું, જોને આ જુવાનિયા તાજી પ્રીતિમાં ગાંડા તૂર બનીને પ્રાણ કાઢવાની વાતો કરે છે હો. એક દિવસ પરીક્ષા તો લઉં. રોજ સવારે વહેલો ઉઠીને નાગ સાથી જોડે ખેતરે જાય, તે ઠેઠ સાંજે ઝાલર ટાણે પાછો વળે. બપોરનું ભાત માથે મેલીને આયરાણી પોતે રોજે વાડીએ જાય. સાંજ પડે ત્યાં તો જેમ વાછરું પોતાની માની વાટ જોઈ રહે તેમ આયરાણી ઓસરીએ ઊભી ઊભી મીટ માંડીને સાતી ખખડવાની વાટ જુએ. એક દિવસ નાગ તો વાડીએ ગયેલો. કોસ હાંકતો હાંકતો આયર જુવાન પ્રીતિના દુહા ગાય છે અને માથે ઝાડની ઘટામાં કોયલ ટહુકે છે. મંડાણની ગરેડી જાણે કોઈ સાજણને બોલાવતી હોય એવી ચીસો પાડે છે અને ધોરિયામાં ચાલ્યું જાતું પાણી કોણ જાણે કયા આઘે આઘે વરસના વસનાર પરદેશીની ભેટવા દોડતું હોય એવું દેખાય છે હો. અને જોઈ જોઈને આયર કોસ હાંકતો હાંકતો મીઠી હલકે છકડિયું દુહા ઉપાડે છે હો. સાજણ એડાય કીજીએ જેડી વાડી હું દિવેલ, અરે મરે પણ મેલે નહીં જેને બાળાપણાની બેલ, આ બાળાપણાની બેલ તે લાગી ગુગળી સોજા સાજણ ને ઉતરની વીજળી ઘડતાળિયા જીવને થઈ મેલે. સાજણ સાજણ એડાય કીજીએ, અરે જેડી વાડી હું દિવેલ વેણે. અને વાડી પડઘા પૂરે છે. મોરલા સામા ચંદ્રવાળા ગાતા હોય તેવા ડોકના ત્રણ ત્રણ કટકા કરીને ગળકે છે અને વળી પાછો નાગ કોસ ખેંચતો લલકારે છે હો. સાજણ સાજણ એડાય કીજીએ, અરે જેડી લટી અળકેળ, આ દૂધમાં સાકર ભેળીએ તે કવો કલીએ મેળ, કેવો કલીએ મેળ તે સળી ભરી ચાખીએ.
વાળું સાજણ હોય તેને પાડોશમાં રાખીએ, અરે ચંપે ને મરવે વીંટાણી આ નાગર હોય વેલ, ચુડકે સજણ એડાય કીજીએ જેડી લટીએ અળકેલ. એમ ગાતા ગાતા બપોર થાય. હમણાં સાજણ ભાત લઈને આવશે, હાલ્યું આવતું હશે, પોતાના સૂર સાંભળતું હશે. એમ ઉલ્લાસમાં અને ઉલ્લાસમાં આવીને ત્રીજો ચંદ્રવાળો ગાય છે હો. પણ સાજણ સાજણ એમ રાખીએ જેમ સાયર રાખે એ વાણ, માલમી આવે મલપતા શર્મા કરે એ શાન, શર્મા કરે શાન તે ભારી નાનકડા શેણને નોય રાખીએ મારી સમદર જળ સરખા ભર્યા, તાવે તાવે સાયરમાં તાણ સમ્યાને એમ રાખીએ જેમ સાયર સાયર રાખે વાણ. મધ્યમ ચિહ્ને થયો. ગામના માર્ગ ઉપર માંડીને બે આંખો માંડીને આયર જુએ છે હો કે ક્યાંક ઓલી ભાતવાળી આવે છે. આજ કાંઈ એની પવનમાં ફરકતી રાતી કામળી કળાતી નથી. ત્યાં તો નાગનો બાપ ધમળ આવી પહોંચ્યો. નાગે જરા નજર કરી તો બા બાપુના મોં ઉપર શ્યામ વાદળી દેખી. કાં બાપુ અટાણે કેમ? આંખો લૂછતો ધમળ બોલ્યો, ભાઈ ગજબ થયો, વહુને તો એરું આભળ્યો, દીકરી મારી જોત જોતામાં તો એના પ્રાણ નીકળી ગયા અને બોલાવાનું ટાણું ન રહ્યું. ક્યાં છે એને તો દેન દેવાઈ ગયું. એ એમ એટલું છેટું પડી ગયું. આટલું બોલતા તો નાગે પોતાની પડખે પડેલું મિત્રો જે દાંતરડું હતું એ ઉપાડીને પેટમાં ઉતારી દીધું હો. અને હા હા કરતો બાપ જે હાથ ઝાલવા જાય ત્યાં તો દીકરાનો લોહી લુહાણ દેહ ધરતીની ઉપર મિત્રો ઢળી પડ્યો અને બરાબર કાળજામાં ઘા એવો એવો એટલે જે જીવવાની આશા નહોતી. નાગે દેહ છોડ્યો. બાર ચોધાર બાપ ચોધાર આંસુડે એ રોયો અને પેલી આયરાણીએ રોયું કૂટ્યું. પોતાના ભરથારની ચિતા ઉપર ભડકા આગે ઊભા ઊભા જોયું અને ઝૂરવા લાગી. ચૌદમે દિવસે તો એને પિયરથી ગાડું તેડવા આવ્યું. બાઈ ચડીને ચાલી નીકળી. પાદરમાં પોતાના ભરથારની તાજી ચિતા જોઈને બે ચાર આંસુ પાડ્યા, પણ મનની વેદનાને ભૂસાતા સી વાર લાગે મિત્રો. બાર મહિના વીતી ગયા ત્યાં તો સાજણના હૈયામાંથી નાગના સંભારણા નીકળી ગયા અને જોબન આવીને એના કાનમાં કહેવા લાગ્યો, હવે સી વાર છે? કશી વાર નહોતી.
બીજા કોઈ એક ગામના આયર સાથે એ બેનના ભાઈઓએ એનો સંબંધ નક્કી કર્યો અને એને તેડવા માટે નવે સાસરીએથી મહેમાનો આવ્યા. ઘૂઘરિયાળી વેલડીમાં બેસીને આ આયર જુવાનડી પાછી કંકુને ચાંદલે નવે ઘેર જવા નીકળી હો. અને સાંજ સાંજનું ટાણું થયું. વેલડી રસ્તામાં દેવગામના પાદરમાં ઊભી રહી. તેવા તેવા આવવાના આવનારમાંથી બે ચાર જુવાનો ગામમાં નાસ્તો લેવા નીકળી પડ્યા. પણ ચોરા આગળ તે રાતે ભવાઈ રમાતી હતી મિત્રો, અને જુવાનો ભવાઈ જોવા માટે નાસ્તાની વાત ભૂલી ગયા અને ઘણો સમય ચાલ્યો ગયો અને અંતે અકળાઈને આયર આયર જુવાનડીએ વેલડીમાં વેલડીમાંથી માફામાંથી બહાર ડોકિયું કર્યું. નજર કરે ત્યાં સામે એ કોણ ઊભેલો? એક તાજો પાળિયો હો મિત્રો, રુધિર જેવા તાજા સિંદૂરમાં રંગાયેલો અબોલ પથ્થરનો એક પાળિયો કંકુના ચાંદલાવાળી જોબનવાંતી ને સાંભળી આવ્યું. એ પહેલી વારનું પરણેતર માયરામાં બેઠેલો વિશાળ છાતીવાળો એ જુવાન, જેની છાતી ફૂટતી મૂછોએ જોબનવંતીએ પાંખા પાંખા પાનેતરમાંથી નિરખેલી, એને સાંભળી આવી પહેલ વહેલી રાત અને બીજી એવી ઘણી અજવાળી રાત્રિઓ એને સાંભળી આવ્યો એ માજમ રાતના પહોર અને એકબીજાની ચિતા ઉપર ચડવાના અધરાતે આપેલા કોલ અને અંતે સાંભળ્યું એ કાળજામાં ખૂચેલું દાંતરડું હો. આશા ભેર નવે સાસરીએ જનારી આયરાણીના મોંમાંથી એક ઊંડો નિશાસો નીકળી ગયો. અને પાદરમાં એ ટાણે મિત્રો ગામના છોકરા સાત તાળીની રમત રમતા હતા અને ગાડા ખેડૂને પૂછગાછ કરતા હતા કે વેલુમાં કોણ છે? એમાંથી એક ચારણનો છોકરો હતો મિત્રો, અને સંતાઈને ઝાડની ઓથે ઊભેલો ચકોર ચારણનો દીકરો જાણી ગયો આ બધી વાત. અને આ તો નાગ આયરની જ ઘરવાળી લાગે છે, નાગ આયરના જ ઘેરથી છે, આજ બીજે ગામ સાસરે જઈ રહ્યા છે. છોકરે અજવાળી રાતે પહેલે પહોર આ દેખાવા દેખાવ જોયો. પાળિયાની સામે મીટ માંડી રહેલી આયર નારીને જોઈ અને ચોપાસની અખંડ શાંતિમાં નીકળી પડેલો એ નિશાસો સાંભળ્યો. તક જોઈ અને ચારણના દીકરાએ દુહાના બે ચરણ જોડી જોડી કાઢ્યા અને સર્વે સાધે લલકારીને કહ્યું હો કે આ નાગ નાગ નિહાળી એ તું જો, હરે રે આ તો પોળાએ મન પાથરીએ જ નહીં, આ કાઠ કાઠ ચડ્યા નહીં કોઈ, હરે રે આ તો ધંધે એ લાગ્યા એ ધમડાઉ. હે નાગ, જરા ઊંડો નિહાળીને તો જો, ગમે તે ઉપર પ્રેમ પાથરી ન દેવાય. તે જેને ઉપર પ્રેમ પાથર્યો તો તે તો તારી ચિતા ઉપર ચડીને બળી મરવા ના આવી. એટલું જ નહીં પણ એ ધમલાવતના પુત્ર એ તો પોતાને ધંધે વળગી ગઈ, અત્યારે બીજે સાસરે ચાલી જાય છે. અને આ બાઈએ આ દુહો સાંભળ્યો, અક્ષરે અક્ષર સાંભળ્યો હો, અને સમજી ગઈ. બાકી હતું તે બધું યાદ આવી ગયું અને વેલમાંથી નીચે ઉતરીને પાળિયાની સામે જઈ બેઠી. પોતાના નવા સગાને આખી કથની રડતા રડતા કહી સંભળાવી અને પ્રીતમના પાળિયાની સમક્ષ ચિતા ખડકાવીને એ જ શણગાર સોતી તે કપાળમાં એ મંગળ ચાંદલાની સોતી આયરાણી ચિતાની ઉપર ચડી ગઈ. મિત્રો, આનું નામ કહેવાય પ્રેમ, આનું નામ કહેવાય મિત્રો પવિત્ર પ્રેમ, ને આનું નામ કહેવાય મિત્રો કે પ્રેમમાં આપેલા કોલને કેવી રીતે પળાય એ એ આને કહેવાય. અને આવા હતા મિત્રો આપણા દેશના પ્રેમીઓ, અને આવા હતા કોલ જે પૂરા કરતા, આપેલા કોલ વચન. તો મિત્રો, આજની વાર્તા અહીં જ પૂર્ણ કરીશું. ફરી મળીશું એક નવી જ વાર્તા સાથે. અને આજની વાર્તા મિત્રો જો આપને સાંભળવી ગમી હોય તો વાર્તાને લાઈક કરજો અને અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, જય દ્વારકાધીશ, જય મુરલીધર, જય રામદેવ પીર, જય માતાજી, હર હર મહાદેવ હર. Thanks for watching.